ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ગડખોલ પાટિયા સ્થિત welcome નગર સોસાયટી ખાતે શ્રી ઠાકોરજી મહારાજ અને સંત ભગવત સાહેબજી મહારાજની પ્રેરણાથી સદગુરુ સંત પરમ પૂજ્ય અશ્વિન દાદાનો ત્યાસીમો પ્રાગટ્ય પર્વ તથા અંકલેશ્વર અનુપમ સત્સંગ મંડળના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતોના દિવ્ય સાનિધ્યમાં આયોજિત અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ભજન કીર્તન સહિત મહાપ્રસાદના આયોજનમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના આગેવાનો સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત તમામ ભક્તો ભક્તિના રસમાં ભીંજાઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આ મંડળને બળ આપવા માટે અને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે, તો એમનો પણ હૃદયથી આભાર માનું છું. અને આપ જે સૌ ભક્તો પધાર્યા છે તો આપનો પણ આભાર માનું છું. અને જે રીતે અમે હા ગરથલરૂપ સેવા, ભક્તિ, આનંદ કરી રહ્યા છે, એવી અવિરતપણે આગળ પણ કરતા રહીએ એવી જ આજના દિવસની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.